નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પીઢ અભિનેત્રી સ્મૃતિ બિસ્વાસે સો વર્ષની વયે આ દુનિયાને હંમેશા માટે અલવિદા કહી દીધું છે. રાજ કપૂર સાથે કામ કરી ચૂકેલી અભિનેત્રીએ બુધવારે રાત્રે અંતિમ શ્વાસ લીધા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ફિલ્મ હેરિટેજ ફાઉન્ડેશન દ્વારા અભિનેત્રીના મૃત્યુની પુષ્ટિ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે film heritage foundation social media પર એક પોસ્ટ શેર કરી છે. આ માહિતી આપી છે કે તેમણે બુધવારે નાસિકમાં તેમના ઘરે અંતિમ શ્વાસ લીધા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે આ ઉપરાંત અભિનેત્રીનો ગુરુવારે ખ્રિસ્તી વિધિ સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્યારે મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે હિન્દી, મરાઠી અને બંગાળી ફિલ્મોમાં જાણીતી અભિનેત્રી સ્મૃતિ બિસ્વાસે સો વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.